તો નમસ્કાર મિત્રો, કેમ છો મારા વાલા ભાઈઓ અને બહેનો? તો બધાનું સ્વાગત છે એક નવી ખાસ એક વિડીયોમાં. તો મિત્રો, લોંગ ટાઈમથી વિડીયોઝ નહોતા આવી રહ્યા, એકાદ વર્ષ થઈ ગયું વિડીયો નથી આવ્યા. તો આજે હું છું હાલ સુરતમાં અને સુરતનું એક પ્રખ્યાત એવું મંદિર છે, રામમઢી તરીકે ઓળખાય છે, jahangirpura વિસ્તારમાં આવેલું છે. રિંગ રોડથી એની કનેક્ટિવિટી એકદમ નજીક છે. તો જસ્ટ આપણી પાછળ મંદિર છે, તો આપણે મંદિરમાં દર્શન કરશું. અહીંયા મેન મુખ્ય ભગવાન તરીકે રામાપીર છે, શ્રી રામ ભગવાન છે, બીજા અન્ય નાના નાના મંદિરો છે, તો એના પર આપણે દર્શન કરશું. તો ચલો મિત્રો, જઈએ અંદર અને તમને બધું બતાવું. અને મિત્રો, પાછળ ભક્તિ સેન્ટર આવેલું છે. અહીંયાથી તમે કંઈ પણ પ્રસાદી, ફૂલ વૂલ, માળાવાળા લેવી હોય તો એ પણ મળી રહેશે. તો મિત્રો, હું અને મારો ભાઈ છે, મારો માસી છોકરો છે જયેશ, અમે બંને આવ્યા છીએ. તો આપણે પહેલાં મેન ધૂન, મેન મંદિર છે આપણું રામમઢીનું, રામાપીરનું, ત્યાં દર્શન કરવા જઈએ. ચલો તમને પણ દર્શન કરાવું. આ મંદિર પરિસર કંઈક અહીંયા અંદરથી આવું લાગે છે, તમે જોઈ શકો છો.
અહીંયા આગળ ભાવિ ભક્તો આવીને રામધૂન પણ બોલે છે. ગાદી છે જે તમામ સંતો થઈ ગયા એમના વિશેનું છે. અને અહીંયા આપણે દત્તાત્રેય ભગવાન છે, આઈ સોનલ છે, વાલ્મીકી ગુરુ છે, પછી આપણે રામાપીરની મૂર્તિ છે. આપણે મંદિરથી થોડા બહાર આવ્યા છીએ અને અહીંયા આગળ બહુ મસ્ત કાચબા છે. જુઓ, આમાં કાચબા છે, લોકો સિક્કા નાખે છે. જો કાચબા રહ્યો સામે.
જે નાખવા આ બધું દ્વારકાધીશ છે.
પછી અહીંયા પાછળ જો આ વૈષ્ણોદેવી માતાનું મંદિર છે ને એ ટાઈપનું મંદિર બનાવેલું છે. અંદરથી ઉપર ચડતું ચડતું જવાનું હોય છે. પછી અહીંયા ભોજનાલય પણ છે ને અહીંયા એલબી સવાની સ્કૂલ છે. આ બનતા સુધી નરસિંહ મહેતાનું, જે આપણા નરસિંહ મહેતા થઈ ગયા એમની સ્ટેચ્યુ લાગે છે. પછી આ બાજુ જય ભવનાથ મહાદેવ મંદિર છે. પછી ઉપર જવાનું હોય છે. અહીંયા આગળ મહેરબાની કરીને બૂટ ચંપલ બહાર ઉતારવા એ લખેલું છે. સવારે 9થી 12ની એન્ટ્રી છે, સાંજે 4થી 7ની છે. ગૌ સેવા પેટે તમારે 5 રૂપિયા આપવાના રહેશે. પ્રવેશ ફી નથી, પણ આજે તમે ગૌ સેવા માટે આપો તો એ સારું રહે એટલા માટે છે. અહીંયાથી એન્ટ્રી છે, પછી આપણે ઉપર જવાનું હોય છે. મિત્રો ચલો આપણે અંદર જઈએ. અહીંયા આગળ શ્રી રામ ભગવાન, સીતા માતા અને લક્ષ્મણભાઈ ભગવાનની મૂર્તિ છે અને શંકર ભગવાન, ભોળાનાથ છે, રોમાપીર છે. તો કંઈક આવું છે. ચલો પ્રસાદી લઈ લઈએ થોડી. એ રોમા.
લાઈટ થોડી ઓછી કરી.
તો મિત્રો આપણે મંદિરમાં દર્શન કરી લીધા છે. જયેશભાઈ, કેવો રહ્યો એક્સપિરિયન્સ તમારો?
બહુ સારો રહ્યો છે અને તમારે પણ આવવું જોઈએ.
હા,
સુરતમાંથી છો કે ગુજરાતમાં રહેતા હોય તો એકવાર અવશ્ય મુલાકાત લો. બહુ જ સારું મંદિર છે, ગુડ ફીલ છે, ફેમિલી.
તો મિત્રો આપણે દર્શન કરી લીધા છીએ અને હવે થોડા બહારની બાજુ જઈ રહ્યા છીએ. અહીંયાથી નદીનો વ્યૂ છે, બોટ રાઈડ થાય છે અને બહારનું કેવું માર્કેટ છે એ તમને બતાવશું. આ એન્ટ્રી ગેટ પણ આ છે, એક્ઝિટ ગેટ પણ આ છે આપણો. પછી અહીંયાથી ઉપર આપણે નદીનો કિનારો છે, જોવા જઈએ છીએ. અહીંયા આગળ આપણું મંદિર હતું અને અહીંયા એકદમ નદીનો કિનારો છે. લોકો અહીંયા આવી રહ્યા છે ફોટોગ્રાફી એ બધું કરવા માટે. અહીંયા બધી નાસ્તાની લારીઓ વારીઓ બધું છે. હવે આપણે ત્યાં ઝાડ છે ત્યાં જઈને મળીએ, ત્યાંથી નીચે ઉતરવાનું છે.
ચાલો મહાદેવનું મંદિર જાઉં.
તો મિત્રો, આપણે જસ્ટ પાછળ હતા ત્યાં બોટિંગ એક્ટિવિટી થાય છે ત્યાં, અને હું અને જયેશ અહીંયા થોડી વાર ઊભા રહ્યા અને અમે જોયું તો એક સામે એક મસ્ત મહાદેવ, મતલબ શંકરજીનું એક, તો હવે આપણે ત્યાં જઈ રહ્યા છીએ. તો દૂરથી તો બહુ મસ્ત લાગી રહ્યું છે, તો આપણે ત્યાં જઈએ અને પછી જોઈએ. જેને મહાદેવનું મંદિર સમજતા હતા તે શમશાન. હવે આપણે આવી તો ગયા છીએ, જોયા વગર તો આપણે પાછા જવાના નથી, કારણ કે આટલી બધી ભીડ છે. તો જોઈએ કે શું છે. મસ્ત લાગે આમ. તો મિત્રો, જેને આપણે મંદિર સમજતા હતા એ હકીકતમાં એક શમશાન ઘાટ છે અને અહીંયા શમશાન ભૂમિ છે. જે અત્યારે ઇલેક્ટ્રિક શમશાન વિધિ હોય છે ને, જેમાં આગ મતલબ જે સળગાઈને કરવામાં આવે છે મશીનમાં, એનું અહીંયા આગળ બહુ મોટું છે અને અહીંયા આગળ બધી વિધિઓ થાય છે, એના રિલેટેડ હતું. તો આપણને એટ્રેક્ટ કર્યું હોય ને અહીંયા આવવા માટે, તો જે શિવજીની પાછળ જે પ્રતિમા છે ને, ચલો હું તમને બતાવું. આ જે પ્રતિમા છે ને એને આપણે એટ્રેક્ટ કર્યા હતા, તો આપણે ત્યાંથી દૂરથી આ પ્રતિમા જોવા આવ્યા હતા. જો આ પ્રતિમા, તો આપણે આ પ્રતિમા જોવા આવ્યા હતા, તો આપણને લાગ્યું મસ્ત મંદિર હશે શંકર ભગવાનનું. તો ચલો હવે આપણે જઈએ ત્યાં પાછા આપણા મંદિરે અને પછી વ્લોગને એન્ડ કરીએ. તો મિત્રો, અહીંયા આગળ રવિવારે ખાસા એવા ભાવિ ભક્તો પધારતા હોય છે, કારણ કે બાજુમાં અડીને હરિકૃષ્ણનું ઇસ્કોન મંદિર પણ છે, જહાંગીરપુરામાં છે, નેશનલ હાઈવેથી પણ અડીને છે. અને સિટીમાં અડાજણ પાલ છે, પછી દૈનનગર છે, પછી રાંદેર છે, આ બધું અડીને છે. સિટી બસની કનેક્ટિવિટી ઉપલબ્ધ છે. તમારી પાસે પ્રાઇવેટ વ્હીકલ છે તો તમે તેનાથી પણ આવી શકો છો. અને સુરત રેલવે સ્ટેશનથી અંદાજે 15થી 20 કિલોમીટર જેટલું હશે.
જે સુરતનું મેઇન બસ સ્ટેશન છે ને, બસ સ્ટેશન ને રેલવે સ્ટેશન બે સામ સામે છે, તો ત્યાંથી અંદાજે 15થી 20 કિલોમીટર હશે. તમે ગમે ત્યારે આવી શકો છો. અહીંયા આગળ અન્ન ક્ષેત્ર પણ ચાલુ હોય છે અને બીજું ખાસી એવી વ્યવસ્થા પણ છે, રોકાવાની વ્યવસ્થા પણ છે, પછી વોશરૂમને બધી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. તો આપણે મંદિર બાજુ જઈ રહ્યા છીએ અને બહુ સારો એવો નજારો છે, તમે જોઈ શકો છો. નદીનો મસ્ત વ્યૂ છે, લોકો બોટિંગ કરી રહ્યા છે, ત્યાં મસ્ત બેઠા છે. ઘણા ખરા તો આ ઝાડી ઝાડખામાં બેઠા છે બધા. તો ચલો મિત્રો, ભાઈ મસ્તી કરે છે. તો ચલો બ્લોગને અહીંયા એન્ડ કરીએ, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ. અને રોહિત દેસાઈ બ્લોગ્સને સબસ્ક્રાઈબ નથી કરી, સબસ્ક્રાઈબ કરી દો, તમારા મિત્રો અને ફ્રેન્ડ્સને, ફેમિલીને બધાને શેર કરી દો. આવા જ અવનવા વિડીયો જલ્દી આવી રહ્યા છે, કારણ કે આપણે 1K subscriber પૂરા થઈ ગયા છે. ખાલી 1500 કલાકનું વોચ ટાઈમ ખૂટી રહ્યો છે, તમારા ભાઈની ઇન્કમ ચાલુ થઈ જશે યાર. સબસ્ક્રાઈબ કરી દો, શેર કરી દો અને જેટલું થાય એટલું વોચ ટાઈમ જલ્દી આપો યાર. કારણ કે સમજી લો, I think મેં 3 વર્ષ જેવા યુટ્યુબમાં આપ્યા હતા. હમણાં લાસ્ટ એક વર્ષથી યુટ્યુબ ક્વિટ કરી દીધું હતું, છોડી મૂક્યું હતું. હા ભાઈ, ડિમોટિવેટ થઈ જવા યાર, આટલા પૈસા, આટલું ટ્રાવેલ કર્યા સિવાય પણ સક્સેસ ના મળે તો કોઈ પણ ડિમોટિવેટ થઈ જાય છે. પણ હું આશા રાખું છું કે તમે મને સપોર્ટ કરશો અને જલ્દી આપણે 1Kથી 10K, 100K જેટલી ફેમિલી મોટી થશે યુટ્યુબમાં. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.